PM INTERNSHIPની અંદર એપ્લાય કઈ રીતે કરવું એના માટે આપણે જોઈશું. તો સૌથી પહેલાં લોગિન ઉપર ક્લિક કરીશું, ત્યારબાદ આપણે મોબાઈલ નંબર લખીશું, પાસવર્ડ લખીશું, લોગિન કરીશું. લોગિન કરતાની સાથે જ આપણી સામે ઓટીપી આવી જશે કે પેલું સોરી કેપ્ચા તો લખવું જ પડશે, કેપ્ચા લખવાનું આવશે. આપણે કેપ્ચા લખીશું. કેપ્ચા લખ્યા બાદ આપણે લોગિન કરીશું. કેપ્ચા લખતી વખતે ખાસ ધ્યાનમાં રાખજો, કેપિટલ સ્મોલ બધું જ ધ્યાન રાખવું પડશે મિત્રો. તો એ આપણે વ્યવસ્થિત લખીને પછી લોગિન કરીશું, બરાબર છે. ભૂલ હોય તો ફરીથી આપણે જે કેપ્ચા હોય સુધારીને ફરીથી આપણે ટ્રાય કરીશું, જેવી રીતે મેં આમાં વિડીયોમાં કર્યું છે એ પ્રમાણે. અને પછી આપણે લોગિન કરીશું. લોગિન કરતાની સાથે જ આપણી સામે સ્ક્રીન આવશે. એની અંદર આપણે એપ્રેન્ટિસની અંદર એપ્લાય કરવા માટે ક્લિક કરીશું. એની અંદર રાજ્ય સિલેક્ટ કરી, ત્યારબાદ જિલ્લો સિલેક્ટ કરીશું. જિલ્લો સિલેક્ટ કરતાની સાથે જ આપણી સામે ઘણી બધા કંપનીઓ અને એની અંદરની વેકન્સીઓ આપણને જોવા મળશે. મિત્રો, આની અંદર ખાસ કાળજી રાખવાની કે તમે શું ભણેલા છો, તમારે શાની અંદર એપ્લાય કરવાનું છે. એવી રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી જ જાહેરાતો આપણે જોઈ લઈશું કે સામા સામા શું શું વેકન્સી છે, બરાબર છે. તો આપણે જોતા જઈશું, ત્યારબાદ બીજા નંબરના પેજ પર જોઈશું, ત્રીજા નંબરના પેજ પર પણ જોઈશું, એટલે આપણને બધી જ માહિતી મળે. જુઓ, ટોરેન્ટની અંદર અહીંયા જુઓ એરિયા લખ્યું છે, એડમિનિસ્ટ્રેશનમાં જરૂર છે, બરાબર છે. તો લેડીઝ માટે એડમિનિસ્ટ્રેશન કે ક્લેરિકલ કે પછી કસ્ટમર કેર જેવી વેકન્સીમાં સારું રહેતું હોય છે. તો એ રીતે આપણે જોઈશું. જુઓ, ડાબરની અંદર છે, નિરમાની અંદર છે, ઓએનજીસીમાં છે, બરાબર. પછી ઓએનજીસીમાં ઓપરેશન મેનેજમેન્ટમાં છે. તો આ બધી જ અલગ અલગ વેકન્સીઓ છે અને એમાં કેટલા તાલીમાર્થીઓ એપ્લાય કરેલું છે એ પણ બતાવે છે. જુઓ, 139 તાલીમાર્થીઓ એપ્લાય કરેલું છે, બધું જ બતાવે છે. તો હવે આપણે જોઈશું. તો જુઓ, ડાબરની અંદર જોયું આપણે, બરાબર. આવી રીતે અલગ અલગ પેજની અંદર અલગ અલગ ફિલ્ડની અંદર હશે એ પ્રમાણે જોઈશું. અહીંયા જુઓ, મેં એપ્લાય પર ક્લિક કર્યું, ટેલિકોમની અંદર, કસ્ટમર કેરમાં, જીઓની અંદર, અને તરત આવું એક વિન્ડો આવશે. એ વિન્ડોની અંદર એપ્લાય ઉપર ક્લિક કરીશું. એપ્લાય કરતાની સાથે જ આપણી સામે એક આવું ચેકબોક્સ આવશે, બધે બધા ચેકબોક્સ ટીક કરી દઈશું. એમાં લખ્યું છે કે ભાઈ તમારી આવક જે છે એ ઓછી છે અને તમે ક્યાંય એપ્રેન્ટિસ નથી કરીને એવું બધું છે આના અંદર, કારણ કે એપ્રેન્ટિસ તમે કરેલી હોવી જોઈએ નહીં. એસએમએસ તમને આવશે ચાલશે, વોટ્સએપ ચાલશે, બધું જ તમે ટીક કરશો 10એ 10 ટીક, એટલે નીચે આ સબમિટનું બટન છે એ ઇનેબલ થઈ જશે. ના થાય સમજી લેવું કે ક્યાંક ટીક રહી ગયું છે. ઉપર જઈને ફરીથી આપણે ચેક કરી લઈશું, અમે જોયું એ પ્રમાણે, બરાબર છે. તો એ રીતે કમ્પ્લીટ ચેકબોક્સ ટીક કરીને પછી જ આપણે નીચે સબમિટ ઉપર ક્લિક કરીશું. જો મેં એક વખતે ચેક કરી લીધું છે અને પછી આપણે સબમિટ ઉપર ક્લિક કરીશું. સબમિટ કરતાની સાથે જ આપણી સામે આવશે કે ભાઈ સક્સેસફુલી એપ્લાય થઈ ગયું છે. હવે ફીડબેક આપવાનો છે તો ગીવ ફીડબેક ઉપર ક્લિક કરીશું. અહીંયા 4 સ્ટાર, 5 સ્ટાર જે આપવો એ આપીને અહીંયા તમને ક્યાંથી માહિતી મળી એના માટે સિલેક્શન કરીને સબમિટ કરી દેવું પડશે. બરાબર છે. આવી રીતે તમે તમારી લાઇનને લગતી અલગ અલગ પોસ્ટ માટેની એપ્લાય કરી શકો છો. બરાબર છે. જો એક એપ્લાય થઈ ગયું છે, ટોટલ 3 એપ્લાય કરવાના છે, એક એપ્લાય થઈ ગયું છે. હવે હું બીજું એપ્લાય કરીશ તો જુઓ આ રિલાયન્સની અંદર છે. ત્યારબાદ આપણે જોઈએ તો બરાબર, તો આ રિલાયન્સની અંદર યોગ્ય લાગે છે. જુઓ કસ્ટમર કેર છે અને નિરમાની અંદર એડમિનિસ્ટ્રેશન પણ છે. યોગ્ય લાગે એના ઉપર એપ્લાય ઉપર ક્લિક કરતાની સાથે જ આવી વિન્ડો આવશે. હમણાં આવી હતી એ પ્રમાણેની એપ્લાય ઉપર ક્લિક કરીશું. 10 વખતે જ્યાં ચેકબોક્સ છે એ બધે બધા જ ટીક કરી દઈશું અને ટીક કર્યા બાદ કમ્પ્લીટ ટીક થઈ જાય, SMS, WhatsApp, બરાબર બધું ટીક થઈ જાય પછી આપણે સબમિટ ઉપર ક્લિક કરીશું. આવી રીતે તમારે કરવાનું થશે. બરાબર છે. એટલે આવી રીતે તમે કરશો એટલે તમને ઉપર બતાવી દેશે કે ભાઈ 2 વખતે તમે એપ્લાય કરેલું છે. બરાબર. આવી રીતે આપણે બીજી અલગ અલગ વેકન્સીઓ જોઈશું. જો જ્યુબિલિયન્ટ ફૂડમાં છે વેકન્સી, છોકરીઓ માટે સારી છે. બધે બધા જ અલગ અલગ પેજ ઉપર આપણે વેકન્સીઓ બધી જોઈ લઈશું. બરાબર છે. અને પછી આપણે એનું સિલેક્શન કરીશું, એપ્લાય કરીશું. બરાબર. આદિત્ય બિરલામાં છે, જુઓ ટોરેન્ટમાં છે, ક્વોલિટી કંટ્રોલમાં. બરાબર. 2 એપ્લાય થઈ ગયેલી છે, એક બાકી છે એવું બતાવે છે. તો હવે જો જ્યુબિલિયન્ટ ફૂડ વર્કમાં આપણે એક એપ્લાય કરી દઈશું. આવી રીતે તમારે અલગ અલગ પેજ ઉપર બધું ચેકઆઉટ કરવું પડશે કે તમારે શાની અંદર વેકન એપ્લાય કરવું છે. બરાબર. એ પ્રમાણે છોકરાઓ હોય તો મેન્ટેનન્સમાં તમે કરી શકો છો, ઓપરેશન મેનેજમેન્ટમાં કરી શકો છો. બરાબર. અને છોકરીઓ માટે કસ્ટમર કેર હોય, એડમિનિસ્ટ્રેટિવ હોય, ક્લેરિકલ હોય, એવું સારું રહે. બરાબર. ઓએનજીસી, નિરમા, ટોરેન્ટ, અલગ અલગ જગ્યાએ તમે એપ્લાય કરી શકો છો. બરાબર છે. એક બાકી છે હજુ, એ જ આપણે શોધી રહ્યા છીએ કે ભાઈ શામાં એપ્લાય કરવું. બરાબર છે. હવે આપણે એક સારી જોઈને એપ્લાય કરી દઈએ. બરાબર.
જો જ્યુબિલિયન્ટ ફૂડ વર્કમાં આપણે એપ્લાય કરી દઈએ હવે, બરાબર. ઓકે, હાલતાની સાથે જ આવી રીતે પછી ચેકબોક્સ ટીક કરવાના આવશે અને ચેકબોક્સ ટીક કરતાં જ તરત નીચે પછી છેલ્લે સબમિટ કરવાનું આવશે, બરાબર. તો આવી રીતે આપણી સામે હવે ત્રણમાં એપ્લાય થઈ ગયું છે કમ્પ્લીટ, બરાબર છે. હવે કંઈ એપ્લાય કરવાનું બાકી નથી, બરાબર. હવે આપણે આપણું કેન્ડિડેટ આઈડી જે છે, જે સાહેબને આપ્યો છે એ જોઈ લઈશું અને નીચે સાઇન આઉટ કરીને આપણે અહીંયાથી બહાર નીકળી જઈશું, બરાબર છે. તો આ રીતે તમે જોબમાં એપ્રેન્ટિસમાં એપ્લાય કરી શકો છો, બરાબર છે. તમારા મિત્રોને વિડીયો ગમે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર સાથે જય.